મીઠી વીરડી ગામે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી. આજરોજ તારીખ 16/11/2025ના બપોરના 2 કલાકે વાત કરીએ તો તળાજા તાલુકાના મીઠી વીરડી ગ્રામ પંચાયત દ્વારા રસ્તાના દબાણો ખુલ્લા કરવામાં આવ્યા હતા, તેમજ ડિમોલેશનનો કાર્યક્રમ યોજાયો હતો. મીઠી વીરડી ગામના સરપંચ શંભુભાઈના જણાવ્યા મુજબ આ કામ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે ધોનીભાઈએ પણ જણાવ્યું હતું કે રસ્તાઓ ખુલ્લા કરવાને લઈને આ ડિમોલેશનની કામગીરી મીઠી વીરડી ગામમાં હાથ ધરવામાં આવી છે.